ઇન્ડિયાની યાદ આવી ગઈ.
એવું.
હજી 4-5 દિવસ જ થયા છે, પણ તો ઇન્ડિયાની યાદ આવી ગઈ.
આ વખતે $20-25 હારી ગયા તો એમાં કઈ દુઃખની વાત નથી. અમે હવા મારવાની છે, હવા મારવાની. હેલો દોસ્તો, har har mahadev. તો આજે આપણો ભાઈ આવી ગયો છે અને એના 3 દિવસ થઈ ગયા છે. તો આપણે આઈસ્ક્રીમ કેક લાવ્યા હતા, એ કટ કરવાની રહી ગઈ હતી. ભાઈ બહુ થાકી ગયો હતો અને થોડોક ફરવામાં બિઝી હતા. તો આજે કઝિન આવી ગયો છે ને એની welcome કેનેડાની કેક કાપીએ છીએ. તો આવી જાઓ ભાઈ. ચાલો. તો કંઈ નહીં, હવે કેક કપાઈ ગઈ છે અને હવે જશું પહેલાં આપણે પીઝા ખાવા. પીઝા ખાઈને પછી આપણે નીકળશું Niagara fall.
Niagara fall.
ત્યાં જઈને અમે ફોલની આગળ ઊભા રહીશું અને થોડીક શાંતિ લેશું.
નાઇટ આઉટ કરવાનો પ્લાન છે અત્યારે તો, વેધર ઉપર ડિપેન્ડ.
નાઇટ આઉટનો પ્રોગ્રામ છે. ભાઈએ ડિસાઈડ કરી નાખ્યું છે Niagra, નકર હું તો કલાક જ લઈ જવાનો હતો. ભાઈ કે ભાઈ પહેલાં એમ કે ને 1 કલાક, એ પહેલાં હું નાઇટ આઉટ કહી દઉં.
હા, એક કલાકમાં પાછું આવવા થઈ જાય.
તો ચલો મળીએ નાઇટ આઉટ માટે પીઝા પછી.
કયો પીઝા છે?
બટર પનીર મસાલા પાર્ટી સાઈઝ થઈ જશે ને? થઈ જશે ને?
થઈ જશે, આરામથી થઈ જશે.
I hope તને થઈ જાય.
પીઝા હવે ટ્રાય કરીએ છીએ એના.
કેવો એક્સપિરિયન્સ છે જણાવજો.
ઇન્ડિયાની યાદ આવી ગઈ.
એવું?
હજી 4-5 દિવસ જ થયા છે, પણ તો ઇન્ડિયાની યાદ આવી ગઈ.
એટલે જેન્યુઅન ફીડબેક જોઈએ.
જેન્યુઅન ફીડબેક, ઇન્ડિયાની યાદ આવી ગઈ. એક નંબર પીઝા છે. ક્યાંના છે? કલ્ચર ક્રસ્ટના પીઝા.
બરાબર છે. ચાલો, Niagra આવી ગયા છીએ અને અહીંયા ફોર્મ છે આખું, કોકે ખબર નહીં આ પોન્ડમાં નાખી દીધું છે લિક્વિડ જેવું. ઇન્ટેન્શનલી નાખ્યું હોય કે અનઇન્ટેન્શનલી, આપણે અહીંયા પૂછીએ યશભાઈને. ભાઈ, તમારું શું કેવું છે?
હા, Okay, intentionally.
How is your feeling?
અચ્છા, આવડું ઓકે, ઇન્ટેન્શનલી આમાં નાખ્યું છે લિક્વિડ. બતાવો, તમે ઉપાડીને બતાવો જરા ઓડિયન્સને.
બરાબર છે.
આ પણ યસ ઇન્ટેન્શનલી હોય એવું નથી લાગતું, કંઈક અલગ ફિલિંગ આવે છે.
પાણી છે જો આજે.
તો તમને કેવી ફિલિંગ આવે છે Niagra આવીને?
મને તો બહુ જબરદસ્ત ફિલિંગ આવે છે.
ચાલો તો હવે ભાઈને લઈ જઈએ કસીનોમાં.
પાછું નાખીને પાછું ઉપાડવાનું.
20.
$40 નાખ્યા હતા, $40 પાછા આવી ગયા. નો પ્રોફિટ નો લોસ. 25 સેન્ટે નાખ્યા હતા, નો પ્રોફિટ નો લોસ થયો છે.
કસીનોમાં તમે ઘણું લૂંટાઈને આવ્યા હોય એવી તમારી આંખો કહી રહી છે. શું કેવું છે તમારું?
હા ભાઈ, આ વખતે $20-25 હારી ગયા તો એમાં કાંઈ દુઃખની વાત નથી. અમે 3-4 કલાક રમ્યા ને હાર્યા છીએ.
એન્જોય કર્યું, મેઇન એ છે.
તમે વિડીયો ગેમ રમો તો એમાં હું ઇન્કમ એક્સપેક્ટ કરો? ઇન્કમ આમાં એક્સપેક્ટ કરવાની જ ન હોય, તો આમાં કાંઈ દુઃખ લાગવાની વાત જ નથી. મજા આવી ભાઈ, તને મજા આવી કે નહીં?
મજા આવી. અરે મજા મજા મજા, એમ તો એન્જોય કરવાની વસ્તુ હતી.
और की चाहिए? और की चाहिए?
आप लोगों को नींद आ रहा है?
यस ऑब्वियसली, क्योंकि बजे है अभी रात के 2:45।
3:30 बज चुके।
तो अभी तो यहाँ से हम जाएंगे फॉल व्यू, फॉल देखने। भाई को अभी फॉल दिखाना है, जो Niagra fall है वो। फिर वहाँ पे थोड़ा घूमेंगे, नाचेंगे, ऐश करेंगे और फिर
वापस Kitchener.
back to Kitchener and then सो जाएंगे।
हेलो दोस्तों।
हेलो दोस्तों,
क्या कर रहे हो पीछे?
सोए हुए, थोड़ी नींद आ रही थी Niagra, तो अभी सोचा कि यहाँ पे ही सो जाते हैं। कार के अंदर पीछे बेड बना दिया है,
ये सो गए हम लोग अभी।
तो अभी सो चुके हैं।
अभी सनराइज में टाइम है कुछ 2 घंटे का, तो 2 घंटे तक सो जाते हैं।
फिर सनराइज में वो Niagra का फॉल देख के रिटर्न जाएंगे।
आपको उधर का व्यू बताते हैं।
ये बाड़ी। તો ફાઇનલી ગાઈસ જાગી ગયા છીએ. હવે ધોધ જોવા જવાનું છે. અત્યારમાં ઊંઘ આવતી હતી બહુ કાલે ખતરનાક, કારમાં પાછળ સીટ લાંબી કરીને ઊંઘી ગયા. કેવી ઊંઘ આવી તમને ભાઈ?
બહુ જબરદસ્ત ઊંઘ આવી ગઈ. કમર દુખે છે અત્યારે, પણ ઊંઘ આવી ગઈ.
ઊંઘ આવી ગઈ ને બસ, કમરનું તો શું છે, દુખા કરે.
હા, હાલો તો જ જાવ ચાવી.
હાલો હવે ધોધ જોવા જવાનો છે.
પેલા ટીમ હોટલ્સમાં જરાક આટો મારતા જ આવી.
હા, ઓ કોફી વોફી કરીને પછી ધોધ જોઈને પછી વટાઈ દઈએ.
તું કર પાછું મોં દેખાય.
વિડીયો લેશે, હવા મારવાની છે. હાલ હવા મારવાની. અમારી સિસ્ટર માટે, પેલી દિયા છે ને એના માટે એક સાથે એક ચુસ્કી લેવાની છે.
અચ્છા, એના માટે લઈ લીધો.
It's the motherfucking D-O-Double G.
હા, ફાઇનલી.
ફાઇનલી તું કેનેડામાં પહોંચ્યાનું એક નિશાન હોય ને તો તમે Niagra આવીને ફોટો મૂકો તો જ કહેવાય કેનેડા આવ્યા છો.
હા, આપણે હમણાં જઈને પાડી લઈએ ત્યાં જઈને, એટલે મસ્ત ફોટો.
તો અહીંયા ફોટો મૂકી દેજે ભાઈ, ભાઈ પહોંચી ગયો છે. હા, Niagra ફોલે પહોંચી ગયા છીએ, બરાબર છે.
યસ, બડી
How do you feel?
મસ્ત.
બસ જો આ ભાઈને અમારે રાત્રે આ Niagra બતાવવાનું હતું. રાત્રે છે ને લાઇટિંગ ચાલુ નહોતી એટલે દિવસે બતાવવા માટે.
3:30 વાગે પાછા પહેલા આવ્યા હતા,
હા, અમે 10:30 આવ્યા હતા પણ રાત્રે એમને પ્રોપર દેખાણું નહીં. ભાઈને દિવસનો વ્યૂ જોવો તો એટલે ગાડીમાં હતા સવાર લગી.
ગાડીમાં હોઈ ગયા.
બાકી ભાઈને સવારનો વ્યૂ બતાવવાનો છે. ટાઈમ બહુ ઓછો છે ને કામ બહુ જાજા છે, તો અમે ટાઈમ સેવિંગ કરીને અત્યારે આવ્યા છીએ, તમને પણ બતાવીએ ભાઈની સાથે Niagra. ચલો આવી જાઓ.
મસ્ત વ્યૂ છે.
તો ચલો ભાઈને લઈને Niagra ફોલ આવી ગયા છે. આપણે તો 3-4 વાર આવી ગયા છીએ. તમે મારા આગળના વિડીયો જોયા છે, ન જોયા હોય તો અત્યારે પાછો એકવાર વ્યૂ મૂકી દઈશ. તો આપણે ભાઈનો ફીડબેક લઈ લે, મેઇનલી એના માટે આવ્યા છીએ. તો કે ભાઈ તને કેવું લાગ્યું છે Niagra ફોલ આવીને?
બહુ અમેઝિંગ, જે અહીંયા મજા આવી મને. આ કહેવાય કે કેનેડા આવ્યા હોય ને તો એક પ્રૂફ મોકલવાનું કે અહીંયાનો ફોટો, એટલે તમે કેનેડા પહોંચી ગયા છો.
એટલે તમે પ્રૂફ મૂકી દીધું છે, બરાબર ને?
પ્રૂફ લઈ લીધું છે, હવે મૂકશું, હવે મૂકવાનું છે પ્રૂફ આપણે.
એટલે હા, હવે મૂકી દેવાનું છે તો આવી જશે ઇન્સ્ટામાં ને બધે, બરાબર ને?
આ બધા જોઈ લેજો. હા, લા લા લા,
લાલા લાલા લાન ગીત મૂકીને સીધી અમે રીલું બીલું ચડાવી દેવું, બરાબર ને?
પરફેક્ટ. હા, મન અરે એકદમ ફૂલ ફૂલ થઈ ગયું.
મન પ્રફુલ્લિત થઈ ગયું તમારું?
અહીંયા આ વ્યૂ જોવા માટે આખી રાત અમે બેઠા હતા અહીંયા ગાડીમાં.
હા, ફૂલ નાઇટ કાઢી છે ભાઈ ગાડીમાં.
થાક ઉતરી ગયો?
થાક હવે ઘરે જઈને ઉતારી.
હવે કમ્પ્લીટ આમ મન પ્રફુલ્લિત થઈ ગયો છે. સ્ટુડન્ટમાં આવ્યો છે છોકરો, એટલે બકરાને કાપતા પહેલા જે ખવડાવીને તૈયાર કરવામાં આવે ને તૈયાર હું કરું છું.
તૈયાર. હા,
પછી તો જે સ્ટુડન્ટ છે એને ખબર જ છે અહીંયાનો સંઘર્ષ, કાંઈ વાંધો નહીં, એ કપાઈ જાય. Year is just a number, it will be cut થઈ જાય.
yes.
તો ચાલો આપણે યશભાઈને પૂછી લઈએ કે કેનેડા આવ્યા છે તો એમને શું લાગે છે. તો તમે કેનેડા આવી ગયા છો, આ Niagra ફોલ જોઈ લીધો, બરાબર છે? તો તમે કેનેડામાં આવ્યા તો તમને કેવું લાગે છે કે આગળ તમે શું કરશો?
એ મને નથી ખબર, હું કાંક તો કરીશ, પણ હું આવી ગયો છું, કાંક તો કરીશ હું અહીંયા આવીને.
છાનો રહી ગયા, છાનો રહી ગયા, કાંઈક તો કરી લે છોકરો, કાંઈક કરી લે. તમે ઇન્ડિયામાં હતા ને ત્યારે અમે વોક કરવા જતા હતા, પાળે જતા હતા અમે બે રોજ સવારે વહેલા 5 વાગે ઉઠીને. તો એ મોમેન્ટને આપણે રિયુનાઇટેડ કરીને આપણે પાછા દોડવા જઈશું વોક કરવા Niagara ફોલના કિનારે.
Niagra falls
આ અમારું ડ્રીમ હતું બે ભાઈનું. તો ચાલો.
હાઈવે પર ગાડી ચલાવીને કેવું લાગે યસ?
મસ્ત, એકદમ મસ્ત.
150 કિલોમીટર કાપવાના છે આપણે, બરાબર છે? 9 કિલોમીટર કાપી દીધા છે, હવે 141 બાકી રહ્યા છે.
141. ઓહો, આમાં તો ફીચર ભાઈ એક મસ્ત છે. અત્યારે જો આ અહીંયા ગઈ ને લેફ્ટ લેનમાં, તો ત્યાંથી બતાવી દીધું મને.
હા. હા, એ ડ્રૂમ થાય, હેન્ડલ વાઇબ્રેટ થાય.
રૂમ, હા, કે તમે લેનમાં નથી હાલતા.
લેન અસિસ્ટન્ટ છે.
ઓકે.
30 ਮਾਰ ਖਾਂ ਜੱਟ, 30 ਮਾਰ ਖਾਂ, ਤੇਰੇ ਸ਼ਹਿਰ ਵਿੱਚ ਚੱਲਦਾ ਆ। 30 ਮਾਰ ਖਾਂ ਜੱਟ, 30 ਮਾਰ ਖਾਂ, ਤੇਰੇ ਸ਼ਹਿਰ ਵਿੱਚ ਚੱਲਦਾ ਆ। ਮਿੱਤਰਾਂ ਦਾ ਨਾਂ, ਮਿੱਤਰਾਂ ਦਾ ਨਾਂ, ਚੱਲੇ ਮਿੱਤਰਾਂ ਦਾ ਨਾਂ।
આ સીટ ઉપરની મજા લેવા મને આજે ઘણા લાંબા ટાઈમ પછી મળી છે. હું ડ્રાઈવ કરતો હોય, આજે ફૂલ ઝોનમાં જવાય.
અલા, બહુ ટ્રાફિક લાગે, કેટલી લાલ છે.
કેટલી લાલ છે ભાઈ?
બહુ લાલ છે. આને કોન્ટેન્ટ દેખાય. હાલો, તમને કોનેસ્ટોગા દેખાડું, હાલો.
આ માણસ અમને કોલેજ જોવા લઈ ગયો અને વરસાદમાં પલળીને અને જોયું તો ડબ્બો બધું પેક.
અરે એવું નથી, એમ નહીં, એ બધું ગેમ ઝોન ને એવું હતું.
હા, એ નીચે છે ને.
ઉપર આવડું આ લાગે છે, હું જોતો
ઉપર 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 ભાભી, ઉપર ઉપર ખુલે છે ને અંદરથી, જોઈ લેવી.
જતો અંદર
બાય, હું ખોલું.
કોઈ હા,
હા, ખુલે છે. આવી જાઓ. નીચે નીચે જો, ઉપર તો જઈને આવ્યો.
કદાચ આ ખંડેરમાં ટ્રેજેડી થઈ જાય.
એ ક્યાંય ના ના રહે.
એમની પર 5 મિનિટ પછી લોક થયું તો
હા, ફટાફટ આવી જાય ભાઈ. છે ઉપર કે નહીં તો કયો. હે, ઉભો રે.
આ જોવા ગયો કઈ છે.
સીએસઆઈ લોન્ચ હે છે.
આ ગેમ ઝોન જ છે, પણ બંધ છે.
ખુલ્લું નથી, ખુલતું નહીં. લીપ બોલેલી ઉપર.
અમે વરસાદ બંધ છે ને તો એટલી સીડી હું કેમ ચડું?
લઈ અમે કોનેસ્ટોગામાં ત્યાં જેટલું હતું ને એમાં અડધું બંધ કરી દીધું આપણે.
માણસો ઓછા થઈ ગયા ને ઇન્ડિયાથી.
તમારો પાસ આઉટ શું છે? પાસ આઉટ યર
2021.
21માં પાસ આઉટ છે. અત્યારે
નહીં, 21 નહીં, સોરી, 23.
23 પાસ આઉટ ના 24 ચાલે છે.
એમાં અડધી કોલેજ બંધ છે.
અડધી કોલેજ બંધ થઈ ગઈ ભાઈ.
હું તો
ક્લાસ બતાવવા ગયા, ક્લાસ જ નથી. ગેમ ઝોન બતાવવા ગયા, ગેમ ઝોન જ નથી.
ગેમ
હવે કોનેસ્ટોગા મને લાગે 2 વર્ષ ગઈ.
ઓલી ઓલી બાલ્કની અહીંયાથી ચાલુ થવાની, દિવાલ ચડીને
હા, બાલ્કની ચાલુ તો દિવાલ ચડી નાખી છે.
મેં કીધું આગળ જઈને ગેમ ઝોન છે, તેના દિવાલ ચણી નાખી. પેલા ગેમ ઝોન છે.
હા, બધી વસ્તુ બંધ થઈ ગઈ છે.
ભાઈ, હવે કોનેસ્ટોગામાં કાંઈ નથી રહ્યું, હવે પહેલા
ખંડેર કરી
કયું કેમ્પસ?
જેવું નથી રહ્યું.
કયું કેમ્પસ? દૂન કેમ્પસ. આ મેઇન કેમ્પસ છે. મને એમ કે મોટો હશે.
કોનેસ્ટોગામાં હવે એ વાત નથી રહી, પહેલા જેવી નથી રહી.
ખુલ્લું ને
ખુલી ગયું, ખુલી ગયું.
ધક ધક થતું હતું.
હવે પહેલા જેવી નથી રહી, કોલેજ બગડી ગઈ છે.
तो दोस्तों फाइनली हम घर पहुंच चुके हैं। कल रात को कितने बजे गए थे? शायद 10-11 बजे, और अभी बजे दिन के कितने?
10-11 बज गए थे। दिन के शायद 12 1 तो बज रहे होंगे।
1 बज गया है और घर आ चुके हैं। अभी थोड़ा खाना खा के फिर नहा धो के सो जाएंगे। चलो आज के लिए इतना ही, बने रहिए और आगे बहुत जल्द न्यू कंटेंट में देखोगे मैं।